કે શપથ ગ્રહણ સમારંભની અંદર 12 લાખ રૂપિયાનો સામાન ચોરાઈ ગયો છે અને પોલીસની ઊંઘ ઉડી ગઈ છે, પોલીસ ટેન્શનમાં આવી ગઈ છે. નમસ્કાર. મહારાષ્ટ્રમાં 5 ડિસેમ્બરે શપથ ગ્રહણ કાર્યક્રમ પતી ગયો. દેવેન્દ્ર ફડણવીસ, એકનાથ શિંદે, અજીત પવાર, બધા જ મહાયુતિના જે પાત્રો છે એ બધાએ શપથ ગ્રહણ કરી લીધા. હવે તમને એમ થશે કે શપથ ગ્રહણ તો પતી ગયા, તો અત્યારે આ વાત હું તમારી સાથે શું કામ કરી રહ્યો છું? તો એનું કારણ એવું છે કે આજે 3 દિવસ પછી એ વાતની ખબર પડી કે શપથ ગ્રહણ સમારંભની અંદર 12 લાખ રૂપિયાનો સામાન ચોરાઈ ગયો છે અને પોલીસની ઊંઘ ઉડી ગઈ છે, પોલીસ ટેન્શનમાં આવી ગઈ છે. તો આના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe.com. Maharashtra વિધાનસભાની ચૂંટણીનું જે પરિણામ છે એ 23 નવેમ્બરે જાહેર થઈ ગયું અને એ પછી 5 ડિસેમ્બર સુધી મહાયુતિ ગઠબંધનની અંદર એ વાતનું સસ્પેન્સ ચાલુ રહ્યું હતું કે કોણ મુખ્યમંત્રી બનશે. દેવેન્દ્ર ફડણવીસનું નામ ટોપ પર તે વખતે ચાલતું હતું, પરંતુ છેલ્લે સુધી નામ જાહેર કરવામાં નહોતું આવ્યું અને ઇવન નામ જાહેર કર્યા પહેલાં 5 ડિસેમ્બર 2024ના દિવસે શપથ ગ્રહણની તારીખ નક્કી કરી દેવામાં આવી અને સ્થળ બી નક્કી કરી દેવામાં આવ્યું મુંબઈના આઝાદ મેદાન ઉપર. 5 ડિસેમ્બરના દિવસે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની હાજરીમાં દેવેન્દ્ર ફડણવીસે શપથ ગ્રહણ કર્યા, એકનાથ શિંદે ડેપ્યુટી સીએમ તરીકે શપથ ગ્રહણ કર્યા અને અજીત પવારે ડેપ્યુટી સીએમ તરીકે શપથ ગ્રહણ કર્યા. આ આઝાદ મેદાનની અંદર મોટા મોટા નેતાઓ હાજર હતા, બોલિવૂડના સ્ટાર્સ ઘણા બધા હાજર હતા, ઇવન મોટા મોટા ઉદ્યોગપતિઓ પણ હાજર હતા. આમ છતાં પણ 12 લાખ રૂપિયાના સામાનની ચોરી થઈ ગઈ છે અને આઝાદ મેદાન પોલીસ ચોકીના પોલીસ ઓફિસરે મીડિયા સાથેની વાતમાં એવું કીધું છે કે અજ્ઞાત લોકોની સામે એફઆઈઆર કરવામાં આવી છે અને આઝાદ મેદાન ઉપર જે લોકો હાજર રહ્યા હતા એમાંથી કોઈકની સોનાની ચેઇન ચોરાઈ ગઈ છે, કોઈનો મોબાઈલ ચોરાઈ ગયો છે, કોઈના મોંઘા મોંઘા પર્સ ચોરાઈ ગયા છે. સ્વાભાવિક વાત છે કે આ કાર્યક્રમમાં જે હસ્તીઓ આવી હતી એ બધી જ માલે તુજાર અને એકદમ અબજોપતિ ધનવાન ઘરની લોકો પાર્ટી હતી, એટલે એમની પાસે મોબાઈલ એ મોંઘા હશે, એમના જે પર્સ હશે એ બી લાખો કરોડો રૂપિયાના હશે. તો આ જે પર્સ ને બધું ચોરાયું તો પોલીસે એવું કીધું કે ગેટ નંબર 2 ઉપરથી જે લોકો જતા હતા એનો લાભ લઈને આ ચોર લોકો અહીંયાથી ચોરી કરીને પલાયન થઈ ગયા હોય એવું અત્યારે લાગી રહ્યું છે. પણ પોલીસનું ટેન્શન બહુ વધી ગયું છે, કારણ કે એક તો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની હાજરી હતી, મોટા મોટા ઉદ્યોગપતિની હાજરી હતી, સીએમનો કાર્યક્રમ હતો અને એના કરતાં બી વધારે વાત એ હતી કે 4000 કરતાં વધારે પોલીસ કર્મીનો કાફલો આઝાદ મેદાન ઉપર તૈનાત હતો, બધી જગ્યાએ સીસીટીવી હતા. એમ છતાં પણ ચોરો પોતાની કળા તો કરી જ ગયા. પોલીસે એમ કીધું કે અત્યારે આઝાદ મેદાન ઉપર જે સીસીટીવી લાગેલા છે એ સીસીટીવીઓ તપાસ કરવામાં આવી રહ્યા છે, પરંતુ અત્યાર સુધી તો એ કોઈની પણ ધરપકડ કરવામાં આવી નથી. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.